જન સુરક્ષા સતૃપ્તિ અભિયાન દ્વારા ચૌદ હજાર છસો દસ ગ્રામ પંચાયતોને આવરી લેવાનો પ્રયાસ અશ્વિની કુમાર ભારત સરકારના નાણાં મંત્રાલયના નાણાકીય સેવા વિભાગ દ્વારા એક સાત બે હજાર પચ્ચીસથી ત્રીસ નવ બેજા પચ્ચીસ સુધી શરૂ કરાયા ત્રણ મહિનાના નાણાકીય સમાવેશ અને સામાજિક સુરક્ષા યોજના અંતર્ગત આયોજિત જન સુરક્ષા સતૃપ્તિ અભિયાનની પ્રગતિને ઉદ્દેશો વિશે બેંક ઓફ બરોડાના જનરલ મેનેજર અશ્વિની કુમારે માહિતી પૂરી પાડી હતી આ તમને તેમણે જણાવ્યું હતું કે આ અભિયાનનો રાજ્ય સ્તરે પ્રારંભ એક જુલાઈ બે ના રોજ ગુજરાતના ગાંધીનગર જિલ્લાના પુદરા ગામમાં યોજાયો હતો તેનું વર્ચ્યુઅલ ઉદ્ઘાટન રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલના હસ્તે કરવામાં આવ્યું હતું નાણામંત્રી કનુભાઈ દેસાઈ તમામ તેત્રીસ જિલ્લાઓના કલેક્ટરો અને અન્ય મહાનુ ઉપસ્થિતિમાં આ કાર્યક્રમ યોજાયો હતો જેઓ ભૌતિક અને વર્ચ્યુઅલ બંને રીતે ઉપસ્થિત રહ્યા આ કાર્યક્રમનું આયોજન એસએલબીસી ગુજરાત દ્વારા બેંક ઓફ બરોડાના કન્વીનર હેઠળ કરવામાં આવ્યું છે તેમણે અભિયાનના ઉદ્દેશોનો અમલીક વ્યૂહરચના વિશે વિગતવાર સમજ આપી હતી અને તેમણે ઉલ્લેખ પણ કર્યો હતો કે આ અભિયાન ગુજરાત રાજ્યના તેત્રીસ જિલ્લાઓમાં ફેલાયેલા તમામ

नौ लोगों ने जागृत कर एक तीन महीने का एक अभियान चलाया गया है जो डिपार्टमेंट ऑफ फाइनेंशियल हमें ये uh, जितनी भी ग्राम पंचायत है गुजरात में सारे गुजरात के ग्राम पंचायत में कैंप आयोजित करना है और जन जन तक ये uh, इसकी जानकारी देनी है कि जो सोशल सिक्योरिटी स्कीम है भारत सरकार की उसमें यदि पात्र कोई व्यक्ति है और उन्होंने अभी उसका लाभ नहीं लिया है तो उसको जोड़ना दूसरा कि वित्तीय साक्षरता प्रदान करना तीसरा जनधन अकाउंट में जहां री के की आवश्यकता है वहां फिर से री के करवाना एवं वित्तीय साक्षरता में जो मेजर चीज ध्यान में देना है वो ये है कि जो फाइनेंशियल फ्रॉड हो रहे हैं डिजिटल फ्रॉड हो रहे हैं इसके बारे में लोगों को बताना अब जो सोशल सिक्योरिटी स्कीम है इसमें भी पहला जनधन योजना खाता खोलना जितने भी व्यक्ति एलिजिबल हैं उनका खाता नहीं खुला है तो वो खाता खोलना दूसरा जीवन ज्योति बीमा योजना जो आपको मालूम ही है कि दो लाख रुपए तक का बीमा लोगों को मिलता है इसके द्वारा तीसरा जीवन सुरक्षा बीमा योजना जिसमें की बीस रुपया मात्र बीस रुपया के प्रीमियम पे दो लाख रुपए का इंश्योरेंस मिलता है एक्सीडेंटल इंश्योरेंस अटल पेंशन योजना जहाँ की एक हजार रुपए से लेके पांच हजार रुपये तक का आपको पेंशन मिलेगा साठ वर्ष की आयु प्राप्त करने के बाद तो इसमें पात्रता क्या है इसकी कौन कौन से लोग एलिजिबल हैं ये सारी चीजों की जानकारी जो है ये जन सुरक्षा संतृप्ति अभियान के दौरान जो ग्राम पंचायत में जो कैंप किया जाएगा उसमें इसकी जानकारी दी जाएगी जैसा आपको पता है एक जुलाई से ये योजना लागू हुई ये अभियान चालू हुआ है और तीस सेप्टेम्बर तक ये जो अभियान है ये चलेगा गुजरात में भी हमने इसकी शुरुआत ग्राम पंचायत से किया था जिसका कि उद्घाटन ऑनलाइन माध्यम से माननीय मुख्यमंत्री श्री द्वारा किया गया था यहाँ भी की गुजरात के नाना मंत्री महोदय भी मौजूद थे एवं गुजरात जो के जो फाइनेंस डिपार्टमेंट के उच्चाधिकारी भी मौजूद थे सारे बैंक के उच्चाधिकारी मौजूद थे एवं सारे जो डीएम साहब हैं पूरे जिला के 33 जिले के जो डीएम साहब हैं उनको भी ऑनलाइन के माध्यम से जोड़ा गया था और इस योजना को सफल बनाने के लिए अनुरोध किया गया था અશ્વિની કુમારે વધુમાં જણાવ્યું હતું કે આ ઝુંબેશ મુખ્ય નાણાકીય સમાજ અને સામાજિક સુરક્ષા યોજના હેઠળ સો કવરેજ પ્રાપ્ત કરવા પર કેન્દ્રિત છે જેમાં પ્રધાનમંત્રી જનધન યોજના હેઠળ ખાતું ખોલાવી પ્રધાનમંત્રી જીવન જ્યોતિ વીમા યોજના પ્રધાનમંત્રી સુરક્ષા વીમા યોજના અને અટલ પેન્શન યોજના હેઠળ નોંધણીનો સમાવેશ થાય છે વધુમાં આ ઝુંબેશની નિષ્ક્રિય પ્રધાનમંત્રી જનધન ખાતાએ ફરીથી કેવાયસી ને સક્રિય કરવા ડિપોઝિટ ખાતામાં બાકી નામાંકન વિગતો અપડેટ કરવાના સઘન નાણાકીય સાક્ષરતા સત્રો પૂરા પાડવાનો સમાવેશ કરે છે આ સત્રો સાયબર અને ડિજિટલ ક્ષેત્રને રોકવા રિઝર્વ બેંક ઓફ ઇન્ડિયામાં ટ્રાન્સફર કરાયેલા દાવા વગરની થાપણો પરત મેળવવાની પ્રક્રિયાને બેન્કિંગ લોકપાલની ભૂમિકા અને લાભો જાગૃત પણ લાવશે હાજર પચીસ સામાજિક સુરક્ષા હેઠળ એકસો ચોરાણું લાખ પીએમ સુરક્ષા વીમા યોજના ની નોંધણી કરવામાં આવી છે અને ચાર હજાર નવસો તેતાલીસ દાઓ નું સમાધાન ચુકવણી પણ કરવામાં આવી છે તેમજ એકસો ચોરાણું લાખ પીએમ જનધન યોજના અંતર્ગત ખાતા પણ ખોલવામાં આવ્યા છે આ પત્રકાર પરિષદમાં ડેપ્યુટી જનરલ મેનેજર વિપિન કુમાર ગર્ગ અને રણજીત રંજન દાસ વીણા કે શાહ અને બેંકના અન્ય અધિકારીઓ પણ ખાસ ઉપસ્થિત રહ્યા હતા તો મિત્રો અત્યાર સુધી સમાચાર સમાચારની ખાસ ગતિવિધિ માટે નમસ્કાર